કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
એ બકા, મસ્ત મજાનો ચકાચક લવલી સુપારી વાળો માવો બનાવે, માવો.
હા, બનાવ બનાવું.
એ જીગા, આ કાકા ગયા છે ક્યાં? દેખાતા નથી.
કેમ, તમને ખબર નથી? એ માલ્યાને શોધવા ગયા છે.
કેમ?
એમને છે ને માલ્યા જોડેથી પૈસા લેવાના નીકળે છે.
પૈસા શેના?
એમાં એવું થયું કે એમણે છે ને કિંગફિશરની બિયર લીધી હતી અને એમાં બિયરની જગ્યાએ પાણી નીકળ્યું.
ચાલો ભાઈ, પાણી તો નીકળ્યું, બેંકોમાં તો એ નથી.
એ એ જીગા, સાંભળ્યું છે ફરીવાર પાટીદાર આંદોલન ચાલુ થઈ ગયું છે.
હા હા, ના લે, આ પડીકું હશે, પડીકું.
એ ભાઈ, ના ના ના, એવું ના હોય. આ કરફ્યુ બરફ્યુ પડી જાય તો ઘરે આપણે જવું કેવી રીતે?
કઈ નહીં, મોબાઈલમાં.
હે
હે, મોબાઈલમાં?
એ મોબાઈલમાં નહીં લ્યા, પોલીસની મોબાઈલ વેનમાં. જો જ્યાં તોફાનો ચાલતા હોય ને તે સામે જઈ અને પોલીસને બે પથરા મારવાના, એટલે પોલીસ આપણને સામેથી આવે, પકડીને મોબાઈલમાં બેસાડ દે, એમની વેનમાં બેસાડ દે. પછી બધું પતી જાય ને એટલે શાંતિથી છૂટી ઘર જતું રહેવાનું.
એ કેવી વાત કરે છે? આ પોલીસો આપણને જે દંડા મારે એ મફતમાં ખાવાના?
હા,
ઠીક છે, ઠીક છે. તારે ખાલી એટલું જ જાણવું છે ને કે તોફાનો થયા છે કે નહીં,
હા
એ મારે પણ જાણવું છે, મારે પણ.
તારે જાણવું છે?
હા
હા, તો એમ કરીને પોલીસ સ્ટેશનમાં ફોન કરીને પૂછી લઈએ.
હા
એ પક્કા, એમાં પોલીસને ફોન કરવાની કઈ જરૂર નથી. સાંભળ, તારા મોબાઈલમાં નેટ ચાલુ છે?
હા, ચાલુ છે.
છે નહીં? લઈ લો લ્યા. તારા મોબાઈલમાં નેટ ચાલુ છે? જો તો
હા, આયો ચાલુ છે ને.
ચાલુ છે.
હા
મારા મોબાઈલમાં પણ ચાલુ છે.
હા,
that means ક્યાંય તોફાન થયા નથી. હા હા, સાચું કહું છું. જો ભાઈ, ગુજરાતની અંદર આવું જ છે, જ્યાં પણ તોફાનો થાય ને એટલે તાત્કાલિક પહેલા નેટ સેવા બંધ કરી દેવાની.
પણ આ કેવી વાત કરો છો તમે?
હા, પણ
અરે કેવી વાત એટલે પકા, તને ખબર નથી? અત્યારની 90% યંગ જનરેશન્સને આ પાટીદાર આંદોલન વિશે ખબર જ નથી. આ તો સરકાર અચાનક નેટ સેવા બંધ કરી દે છે ને, નેટ બંધ થાય એટલે એમને ખબર પડે, ઓહો હો, ક્યાંક ને ક્યાંક તોફાન થયું છે ભાઈ, બચવું પડશે.
એટલે સરકાર પોતે જ ઢંઢેરો પીટે છે એમ?
હા, હોશિયાર થઈ ગયો છે બકો.
હોશિયાર. બકો હોશિયાર.
પણ આનંદીબેન તો એમ કહે છે કે આંદોલન તો થયા કરે, અમે તો સેવા કરવા બેઠા છીએ.
હા,
સેવા? શેની સેવા? ઇન્ટરનેટ સેવા તો બંધ કરી દીધી.
તો આ નેટ સેવા બંધ એટલે બેન્કિંગ સેવા બંધ,
હા, અને આ ઇન્ટરનેટ બંધ એટલે ઈમેલ સેવા બંધ.
હા
અને બે ચાર બસો સળગાવે એટલે એસટી સેવા બંધ.
હા
હા, અમદાવાદમાં તો અમુક એરિયાઓમાં બીઆરટીએસ અને એમટીએસ સેવા પણ બંધ.
લે, હે સારું કીધું હો પગા. સારું છે કે આ પાટીદારોને રેલવે સ્ટેશન જવાનું ના સૂચ્યું. જો એ લોકો સ્ટેશને પહોંચી ગયા હોત અને ત્યાં પાટા ઉપર સળગતા બે કાકડા ફેંક્યા હોત તો.
હા.
રેલવે સેવા પણ બંધ.
પણ આ આનંદીબેન કઈ સેવાની વાત કરે છે તો?
મને લાગે છે બકા, એ સેવાના મેવાની વાત કરી રહ્યા છે.
હા, એટલે જ તો કહું છું,
ઓહો બકા, તું કે છે કે
ઓહો, કે કે કે
Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો જ છે સાર.
શું છે સર?
શું છે સર?
બીડા બનાવીને ઘેર ઘેર મોકલ્યા, જેલ ભરી દેવાના તેડા છે મોકલ્યા.
હાય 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 બકા, તું પાન ફેરવે ત્યાં સુધી વાંધો નહીં, પણ આ બીડા ફેરવે તો ઊંચકશે કોણ?
હાય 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 હાય. હા,
<laughs> નહીં સુધરે આ
એટલે શું?
આ બકો નહીં સુધરે.
બકો, નહીં.
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.